સત્રના છેલ્લા દિવસથી. શનિવારે બજેટ સત્રના છેલ્લા દિવસે ભાજપે તેના બંને ગૃહોના તમામ સાંસદોને હાજર રહેવાનું ફરમાન કર્યું છે. ભાજપે તેના તમામ રાજ્યસભા અને લોકસભાના સાંસદોને વ્હીપ જાહેર કર્યો છે. રાજ્યસભામાં ભાજપના ચીફ વ્હીપ લક્ષ્મીકાંત વાજપેયીએ પાર્ટીના સાંસદોને ત્રણ લીટીનો વ્હીપ જારી કરીને શનિવારે રાજ્યસભામાં હાજર રહેવા જણાવ્યું છે. તે જ સમયે ભાજપે લોકસભાના સાંસદોને વ્હીપ જારી કરી તેમને ગૃહમાં હાજર રહેવાનો નિર્દેશ આપ્યો છે. શનિવારે સંસદમાં કંઈક મોટું થવાનું છે. આ મામલે અનેક અટકળો ચાલી રહી છે. રાજ્યસભાના સાંસદોને જારી કરાયેલા વ્હીપમાં કહેવામાં આવ્યું છે કે ભાજપના તમામ રાજ્યસભા સાંસદોને જાણ કરવામાં આવે છે કે શનિવારે ગૃહમાં ચર્ચા અને પસાર કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ કાયદાકીય કામકાજ રજૂ કરવામાં આવશે. તેથી ભાજપે તેના તમામ રાજ્યસભા સભ્યોને દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ, એટલે કે આજે, આખો દિવસ ગૃહમાં ફરજિયાતપણે હાજર રહીને સરકારના સ્ટેન્ડને સમર્થન આપવા જણાવ્યું છે. કેન્દ્ર સરકાર શનિવારે બંને ગૃહોમાં રામ મંદિર પર ચર્ચા કરશે તેવી જોરદાર અટકળો છે. વાસ્તવમાં રામ મંદિર પર સંસદમાં સીધી ચર્ચા થઈ શકે નહીં. આવી સ્થિતિમાં શનિવારે સંસદના બંને ગૃહો, એટલે કે લોકસભા અને રાજ્યસભામાં રામ મંદિર પર આભાર પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. આ અંગે ભાજપે પોતાના સાંસદોને વ્હીપ જાહેર કર્યો છે. ગયા મહિને બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલાના અભિષેકનો દિવ્ય અને ભવ્ય સમારોહ યોજાયો હતો. ચૂંટણી પહેલા બજેટ સત્રના અંતિમ દિવસે ભાજપ પાસે સંસદમાં સરકારના કામકાજને કાઉન્ટર કરવાની છેલ્લી તક છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે શુક્રવારે લોકસભામાં અર્થવ્યવસ્થા પર વ્હાઇટ પેપર રજૂ કર્યું હતું. કહેવામાં આવ્યું હતું કે બે હજાર ચારથી ચૌદ વચ્ચે યુપીએ સરકારના કાર્યકાળ દરમિયાન દેશની અર્થવ્યવસ્થા ખરાબ હતી. બે હજાર ચારથી ચૌદ અને બે હજાર ચૌદથી ચોવીસ સુધીની ભારતીય અર્થવ્યવસ્થાની સરખામણી કરતા નાણામંત્રીએ કહ્યું કે જી ટ્વેન્ટી સંમેલનને કારણે સમગ્ર વિશ્વમાં ભારતનું સન્માન વધ્યું છે. તેમણે કહ્યું કે બે હજાર ચાર અને ચૌદ વચ્ચે સત્તામાં રહેલી કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકાર દરમિયાન કોલસા કૌભાંડને કારણે દેશને નુકસાન થયું હતું. report માં કહેવામાં આવ્યું છે કે ગુટખા બનાવતી કંપનીઓના માલિકોને પણ કોલ બ્લોક બ્લોકના લાયસન્સ આપવામાં આવ્યા હતા. વડાપ્રધાન.